નમસ્કાર, હું ડૉક્ટર ચિમનભાઈ પટેલ, વ્યવસાય ગાયનેકોલોજીસ્ટ છું, પરંતુ યોગ ટીચર પણ છું. આજે આપણે ભસ્ત્રિકા પ્રાણાયામ કોને કહેવાય એના વિશે વાત કરીશું. ભસ્ત્રિકાનો મતલબ, આપણે જ્યારે પહેલાં સાર ખાતામાં કામ કરતા હતા ત્યારે બંને હાથ ઉપર ખેંચીને જે સારને નીચે લાવતા હતા, એની જે પ્રક્રિયા હોય એને ભસ્ત્રિકા કહેવાય. તો ભસ્ત્રિકા પ્રાણાયામ પહેલાં શું છે એ આપણે કરીએ અને પછી એના ફાયદા શું છે એના વિશે આપણે વાત કરીશું. તો ભસ્ત્રિકા પ્રાણાયામની અંદર પાંચ આયામ હોય છે. તો પહેલા આયામની અંદર તમારી આ આંગળીને આ રીતની જે પોઝિશન કહેવાય એને જ્ઞાન મુદ્રા કહેવાય, એ તમારા ઢીંચણ ઉપર મૂકવાની હોય અને આ જે મુદ્રા બનાવી એને પ્રાણાયામ મુદ્રા કહેવાય. હવે તમારે તમારી ડાબી નાસિકા બંધ કરવાની છે, કમર ગરદન એકદમ સીધી રાખવાની છે અને આંખો બંધ રાખવાની છે અને જમણા નાકથી દસ વખત શ્વાસ ભરવાનો છે અને ફોર્સફુલી શ્વાસ બહાર કાઢવાનો છે. શરૂ કરો. રિલેક્સ. આંખો બંધ કરીને શાંતિનો અનુભવ કરો. અત્યારે તમારા મનની અંદર કોઈ પણ વિચાર નહીં આવતો હોય, એકદમ અમનની સ્થિતિને એન્જોય કરો. હવે મજા આવી ગઈ હોય તો એ જ ક્રિયા ડાબા નાકથી કરીશું. જમણી નાસિકાને અંગૂઠાથી બંધ કરો અને ડાબી નાસિકાથી દસ વખત શ્વાસ ભરો અને કાઢો. શરૂ. રિલેક્સ. આંખોને બંધ રાખવાની, ધ્યાન શ્વાસોશ્વાસ ઉપર, મન એકદમ શાંત. અત્યારે તમે અનુભવ કરશો કે તમને કોઈ પણ જાતનો વિચાર આવતો નહીં હોય. જ્યારે આપણે ગાઢ નિંદ્રામાં સૂઈએ છીએ ત્યારે પણ આપણી અમનની સ્થિતિ હોય છે, મન એકદમ સુષુપ્ત અવસ્થામાં ચાલી જાય.
ચલો, મજા આવી ગઈ હોય, શાંતિનો અનુભવ કર્યો હોય તો હવે ત્રીજી આવૃત્તિ કરીશું. એમાં જમણા નાકથી શ્વાસને લઈશું, ડાબાથી કાઢીશું, ડાબાથી ભરીશું અને જમણાથી કાઢીશું. આ એક આયામ થયો. એવા સ્વયં પાંચ આયામ કરીશું. જમણા નાકથી શ્વાસને ભરો, ડાબાથી કાઢો, ડાબાથી ભરો, જમણાથી કાઢો. આ એક આવૃત્તિ થઈ. એવા સ્વયં પાંચ આવૃત્તિ કરો. રિલેક્સ, આંખો બંધ કરીને શાંતિનો અનુભવ કરો. હવે આપણે ચોથી આવૃત્તિ કરીશું. બંને હાથ સાઈડમાં રાખીને ફૂલ શ્વાસ ભરીશું અને ફૂલ શ્વાસ બહાર કાઢીશું. ફોર્સફુલ શ્વાસ ભરવાનો છે, ફોર્સફુલ બહાર કાઢવાનો. ઉપર જાઓ ત્યારે શ્વાસ થોડી વાર ભરેલું રાખવાનો, જેથી કરીને તમારી ફેફસાના અંતિમ છોર સુધી શ્વાસ ભરાય. આવી પંદરથી વીસ આવૃત્તિ આપણે કરી શકીએ. આંખોને બંધ રાખો, શાંતિનો અનુભવ કરો. ચલો, મજા આવી ગઈ હોય, મસ્તિષ્ક એકદમ ખાલી ખાલી થઈ ગયું હોય તો પાંચમી આવૃત્તિ કરીશું. એની અંદર પાંચ પાંચ અલગ કરીશું અને રેચક ક્રિયા પણ કહેવાય. એમાં શ્વાસોશ્વાસની ગતિ થોડી આપણે વધારીએ છીએ. પહેલાં પાંચ ઉપરથી કરીશું, પછી સાઈડમાંથી, પછી આ રીતે પાંચ. શરૂ. શ્વાસ ભરીને આંખો બંધ કરીને શ્વાસ ફૂલ ભરો. થોડા રિલેક્સ. હવે આગળ થોડો વિશ્રામ. હવે સાઈડમાંથી રિલેક્સ. આંખોને બંધ જ રાખો.
આંખોને બંધ રાખીને હું જે કંઈ વાત કહું બરોબર સાંભળો. જ્યારે આપણે ભસ્ત્રિકા કરીએ છીએ ત્યારે આપણે પૂરેપૂરો શ્વાસ ફેફસામાં ભરીએ છીએ અને પૂરેપૂરો શ્વાસ બહાર કાઢીએ છીએ. જ્યારે પૂરેપૂરો શ્વાસ ફેફસામાં ભરાય ત્યારે ફેફસાની ફૂલ કેપેસિટીનો ઉપયોગ થાય, પ્રાણવાયુ ફૂલ ફેફસામાં ભરાય, ફૂલ પ્રાણવાયુ લોહી દ્વારા શરીરના અલગ અલગ અંગોમાં જાય અને દરેક અંગ સરસ રીતના કામ કરવા માંડે, કારણ કે કોઈ પણ અંગને બરોબર કામ કરવા માટે ઓક્સિજન એની પહેલી જરૂરિયાત છે. આ ઉપરાંત જ્યારે આપણા શરીરની અંદર ચયાપચયની ક્રિયા થાય એટલે એની બાય પ્રોડક્ટ તરીકે કાર્બન ડાયોક્સાઇડ બને, જે કાર્બન ડાયોક્સાઇડ તમે પૂરા શ્વાસ પૂરેપૂરો શ્વાસ બહાર કાઢીને બહાર ફેંકી જાઓ છો, એટલે શરીરની શુદ્ધિ પણ થાય. એટલે ફૂલ પ્રાણવાયુ મળે પ્લસ શરીરની શુદ્ધિ થાય, લોહીની ટકાવારી સરસ વધે, તમારા ફેફસાની શ્વાસ લેવાની કેપેસિટીની અંદર પણ વધારો થાય અને વારંવાર જે શરદી થતી હોય, સાઇન્યુસાઇટિસ થતું હોય, ગળાની અંદર દોષો થતા હોય, નાકની અંદર મસા થતા હોય તો એની અંદર પણ ફાયદો થાય. એલર્જીક રાઇનાઇટિસની અંદર પણ ફાયદો થાય. પ્લસ કફ અને પિત્ત અને વાતનું શમન થાય, કારણ કે ફૂલ ઓક્સિજન જાય એટલે તમારું કફ તત્વ કંટ્રોલ થાય અને ઓક્સિજન જાય એટલે બાકીના જે જઠરાગ્નિ પણ તમારો તેજ થાય અને તમારો વાત પ્રકૃતિ પણ સમ અવસ્થામાં આવે. તો આ હતા ભસ્ત્રિકાના ફાયદા. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવે છે. આપ સૌ સ્વસ્થ રહો, નિરોગી રહો, ખુશ રહો તેવી પ્રભુની પ્રાર્થના સાથે નેક્સ્ટ બીજો વિડીયો આપણે લઈને આવીશું. નમસ્કાર.